મહારાજના વખતમાં સંતો પાંચસો સંતો, અઢીસો સંતો જ મહારાજને સર્વોપરી માનતા હતા. બીજા અઢીસો તો મહારાજને મોચી સમજતા, મોચી. શું એથી આગળ શું વાત કરી? એટલે ભગવાનના ભક્તમાં જાતિભાવ પર એક તો ત્યાં જ દોષ આવે છે. પછી ભગવાને મોચી અટકી ગયા ત્યાંથી, આગળ કોઈ પ્રાપ્તિ જ ના થઈ. ત્યાં ઓલા હીરા ગઈકા હીરાની વાત કરી, ત્રીસ કરોડના હીરાની, તે કાચનો કટકો માનો તો શું થાય? ફેંકી દે ને. ખેડૂત હતો, એને આખો ઘડો હીરાથી ભરેલો હાથમાં આવ્યો, એને ખબર નહીં. કાગડા ઉડાડે એટલે ગોફણમાં કરી કાગડા ઉડાડે હીરાથી ગોફણ કરી. બે ચાર વધ્યા હતા એટલે ગોખમાં પડ્યા હતા. એને જાણ કરાયો, એટલે આ શું છે આ ગોખમાં? તો કેમ આ તો તિજોરીમાં હોવું જોઈએ, લોક સિક્યોરિટી બહાર પેલા સિક્યોરિટી ગાર્ડ ઉભા રહ્યો. કેમ શું છે? હીરા છે. હે, મેં તો પંદર વીસ ઉડાડી દીધા કાગડા ઉડાડવા. જેવા વસ્તુ તો હતી, એમાં આપણે પ્રાપ્તિ થઈ પણ એનો mahima નથી. પ્રાપ્તિ થઈ છે, ખબર નથી શું વસ્તુ મળી છે, એટલે એનો વિચાર આવતો જ નથી. આ સત્સંગની અંદર મુખ્ય આ જ છે. આ satsang નિષ્ઠા, ભગવાન નિષ્ઠા થાય ને, નિષ્ઠા સર્વોપરી નિષ્ઠા. જો આજે તમે પૂજા કરતા છો, swaminarayanની પૂજા, આ swaminarayanની માળા, swaminarayanની કંઠી, swaminarayanનું મંદિર, swaminarayan મૂર્તિ, પણ જો ભગવાન સર્વોપરી ના માનો ને તો akshardhamની પ્રાપ્તિ ના થાય. ભલે તમે swaminarayan નામ જપતા હો, એક પગે પાંચસો મારા ફેરવતા, akshardham ના મળે. તમે એમને કેવા જાણો છો એના ઉપર છે પ્રાપ્તિ. એ ભગવાન પોતે, swaminarayan ભગવાન પોતે વાત કરે કે હું મારા મહિમાને પારને પામતો નથી, તો બીજા કોણ પાર પામશે? બ્રહ્માંડે આજ શેષ શારદા મહેશ કહે ને, આખી કલમ છે ને, પેલા દરિયા જેવો ખડીયો હોય, મેરુ જેટલું ઓલું પેન હોય, કલમ હોય, એનાથી mahima લખે ને તો પાર નથી. તે તો ખાલી આ બ્રહ્માંડના દેવતાની વાત છે. તો જે અનંત અનંત બ્રહ્માંડના ભગવાન છે એની તો ક્યાં mahima પહોંચે એમ છે. મહિલા છે, ઓળખો ના ઓળખો આપણા મનની વાત છે, તમારી પસંદગી છે, પણ વસ્તુ આ જબરજસ્ત છે અને આ જ કરવાનું છે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, શું કહ્યું? કે જ્યાં નિષ્ઠા થઈ અને સર્વે સાધન થઈ રહ્યા. કેટલા સાધનો લોકો કરે છે જાત જાતના, અનંત સાધન, પણ નિષ્ઠા થઈ સર્વે સાધન થઈ રહ્યા, કઈ બાકી નહીં, બધું આવી ગયું. હાથીના પગલામાં લખ્યું, બધી નિષ્ઠા આવી ગઈ. હાથીના પગલામાં સર્વે ભગવાન, બધા ભગવાન આવી ગયા. ગુણાતીતાનંદ સાહેબ બધા સાધુ આવી ગયા, બધું અંદર આવી ગયું. સ્વામી કહ્યું, જેને આ ભગવાનની ઓળખાણ થઈ ને બીજા ભગવાન શોધવાની પડે, જેને આ સાધુની ઓળખાણ બીજા સાધુને શોધવાની પડે. જેને મહારાજની નિષ્ઠા થઈ એને એક પગલું akshardham માં, એના સાધુ નિષ્ઠા એને બે પગલા akshardham માં. હા, બધું વાત ત્યાં કરતા ગુણાતીતાનંદ છે ત્યારે કેટલાય સાધુ તો મશ્કરી ગમત કરતા હતા. એક મતલબ ચેકિંગ નીકળ્યું, ચેકિંગ રેડ પડી, ગુણાતીતાનંદ સ્વામી રેડ પાડી, સંતોના ખાના જોવા નીકળ્યા. બધા શું સંગ્રહ્યું છે? ભગવાન સિવાય બીજું શું? ભગવાનના ખાના ભરતું હોય તો એક જણના ખાનામાં કઈ ના નીકળ્યું. તેમના ભાઈબંધ કે સ્વામી સ્વામી જો આના ખાનામાં કાંઈ નીકળ્યું નહીં. સાહેબ કે બે ખાના રાખવાની જરૂર શું? કાંઈ ના તો એક જ ખાનામાં ના પતી, બે ખાના રાખ્યા, બંને ખાલી છે વાત બરાબર, પણ બે ખાના રાખવાની જરૂર શું? સ્વામી પકડી પાડ્યા. સાહેબ બોલાય, ભગવાન ઇધર આવો, ઇધર આવો, તને તડકે ઊભો રાખીશ akshardham માં. સ્વામી તે આટલી ખબર નથી ને, મૂળ અક્ષર અક્ષર તડકો છે જ ક્યાં? સ્વામી સાહેબ જીવા જોડી કરે છે. સાહેબ કે તારા માટે સ્પેશિયલ તડકો ઊભો કરીશ, akshardham છે.
ના જીબા જોડી સ્વામીને શું સમજતા હશે આવું બોલ્યા ત્યારે? તમને આટલી ખબર નથી, અક્ષર તડકો નથી, કોને કહે છે આ? તો આવું તો બધું ઘણું હતું. સ્વામી જતા હતા એક સાધુ ઉપરથી ઓલો પથ્થર હડસેલો, સ્વામી નીકળ્યા પથ્થર પડ્યો, સ્વામી તારો મરો નહીં મરું કે. પછી ઓલા આગળ એક સાધુએ તો માનતા માની, ત્યાં સિદ્ધેશ્વર મહાદેવ હતા ને, કે જો આ ગુણાતીત પાર પડી જાય ને તમને થાર ધરો, થાર કરો રસોઈ. જો સ્વામીના ત્રણસો સાધુ હતા, દોઢસો સાધુ સ્વામીના વિરુદ્ધમાં, સ્વામી પોતે દીક્ષા આપેલી, તો આવું બધું ચાલતું. શું સમજ્યા તમે? અક્ષર બ્રહ્મ ગઈકાલે આપણે વાત કરી એક બ્રહ્માંડની અનંત બ્રહ્માંડની બધી, ક્યાં સ્વામી ને ક્યાં ઓલો ભગવદાનંદ. બહુ ફફડો છે સ્વામી. તો જો આપણે આ શિબિર બેઠા છે ને, આ ઉજાણી નથી, ગેટ ટુગેધર નથી, આ આ મોટી ચર્ચા આપણે અનંત જન્મનો ફેંસલો ચુકાદો કરવાની વાત છે. અનંત જન્મથી ભટકીએ છે, હવે જન્મ મરણ બંધ આપણા માટે. એની આ સભા છે, એને દેખાવ એવો છે ગેટ ટુગેધર જેવું. તમે હુબલીથી આવ્યા, કોઈ અહીંથી આવ્યા, કોઈ અહીંથી આવ્યા, કોઈમ્બતુરથી આવ્યા, ગેટ ટુગેધર જેવું. ગેટ ટુગેધર નથી, દેખાવ ગેટ ટુગેધર છે. ઉજાણી જેવું જ છે. આ બે દિવસ આપણે મજા જ કરવાની છે, ઉપવાસ નથી. નિર્જરા ઉપવાસ પર અમારે ફરાર કરાવી હતી સિકંદરાબાદ. એટલે એવું કાંઈ નથી, આ જબરજસ્ત વાત છે. એટલે સ્વામી કરોડ કરોડ કામ કરીએ, નવરા નથી. હવે આનો આ એક વાત સમજે બધું આવી ગયું. કરોડ કામ કોને છે? કરોડ અમેરિકન પ્રેસિડેન્ટ સો કામથી વધારે નહીં હોય. આપણે પંડિત જવાહરલાલ નહેરુના વખતથી આ કાશ્મીરનું પ્રોબ્લેમ ચાલે છે, એનો એ ઉથલાયા કરી, નવું કામ જ ક્યાં છે? તો પ્રેસિડેન્ટને પણ કેટલા કામ છે, દસ પંદર કામ એને ઉથલાયા કરે. નવા આ તો કરોડ કામ કરોડ કોને છે?
સ્વામી કરોડ કામ કરે. આપણે એક મીડું કાઢી નાખો, કેટલા થયા? દસ લાખ. હજુ એક મીડું કાઢો, લાખ. હજુ એક મીડું કાઢો, દસ. હજુ એક મીડું કાઢો, હજાર. હજુ એક મીડું કાઢો, સો. સો તો માનો, નવરાથી સો સો કામ કરીએ છીએ. સો કામ દુનિયામાં કોને છે? સો કામ એટલે એ જ રોજ ઉથાય ઉથામ્યા કરે. તો જો કેટલી અગત્ય, સો કરોડ કામ તુલ્યા પર ના કહેલા હીરો એસી હજાર સાયકલો. એમ આ શિબિર એટલે કરોડો કામ, કરોડ કામ. હા, પણ તમે બાળક, અમે બાળક, એટલે બધું અમને બાળનું જતું રહે. આખું સીડીમાં બાળક જ બોલતો હતો. એટલે બાળકો માટે, બાળ મંડળ માટે હતી સીડી. મોટા અવતારો દેવતાઓ માટે. સમજો, આ બાળક બોલ્યો એટલે શું થઈ ગયું? બાળક પ્રસાદ લાવે ઠાકોરજીનો, ના પડે, તારા હાથનું કોણ લે? તું તો બાળક છો. અરે ઉલ્લુ બનાવીને ડબલ લઈ લે, એક હાથ આમ કે એક હાથ આમ. તો બાળક દેખાવ છે ને બહુ સાદો છે. આ satsang નો આ વાત નહીં, એકદમ સાદું. એનું કારણ છે સાદાઈનું. તે પ્રમુખ સ્વામી રાષ્ટ્રપતિ તરીકે કેટલા યોગ થાય એમનો? અત્યારે થતું નથી ને, તો બધું બંધ થઈ ગયું. કઈ સારું પૂજામાં બસ, બાકી પતી ગયું. તો રાષ્ટ્રપતિ કેટલા સ્વામીનો યોગ થાય બધા. જેટલા અવતારો, જેટલા સંતો પૂર્વે, મીરા, નરસિંહ, બધા સામાન્ય થાય છે. એટલે લોકો એના યોગમાં આવી શકે, હેત પ્રીત કરી શકે. રાષ્ટ્રપતિ હોય એના હેત ના થાય તમને, અને ડગાઈ જાવ એને આભામાં, એના બોલી ના શકો, અવાચક થઈ જાઓ. હું કામ? ગુણાતીત છે ઓલો ભગવદાનંદ બહુ ફફડ્યો હતો સાંઈ કે તો સ્વામી પોતાના સ્વરૂપમાં હોય ગુણાતીત સ્વામી, તાકાત છે ભગવદાનંદની? ભૂલથી શ્રાપ આપે જ નહીં શ્રાપ. જો અપૈયા, મહારાજ પોતે વાત કરી કે જો મારા પગના અંગૂઠાથી બ્રહ્માંડ થયું, અનંત બ્રહ્માંડ પૃથ્વી ડગી જાય, ડોલી જાય. ત્યારે ગુણાતીત સ્વામી સંતો સાથે જતા હતા.
ત્યાં બધા ઢોર મરી ગયેલા, એટલું એટલું ગંધાય ને ઢોર, પચીસ ત્રીસ ઢોર મરી ગયેલા. ઘરમાં એક ઉંદરડી મરી ગઈ ને તો એ પેલી ગંધાતી, પચીસ ત્રીસ ઢોર. સ્વામી કહે સંતો અહીં ઉભા રહો, મારે વાત કરવી. સ્વામી આગળ જઈને અહીંયા નાકનો કટકો થઈ નીચે પડે દુર્ગંધ મારે. કે ના, અહીં ઉભા, અહીંયા વાત. અરે સ્વામી સમજો તમે, આ તમને સમજાવવું છે મારે, હું તો સમજો જ છું. સારું સાહેબ બોલો. સાહેબ કે જો આ બધા ઢોરો મરી ગયા છે ને, કેમ? અંદરથી આત્મા નીકળી એટલે. સાહેબ કે મારી શક્તિ બ્રહ્માંડમાં ખેંચીને તો આખું બ્રહ્માંડ આવી રીતે ગંધાઈ ઉઠે. જાઓ પોતાની વાત કરે કેવા એટલે ભગવદાનંદ હે હે કરે, ઓલા થાર ધરે, ઓલા પથ્થર હળસેલો. કેવું મહારાજને પોતાને સાઠ જણને વરાવવા પડ્યા ઉપર. ફરણી ગામમાં રામાનસાઈ ધામમાં ગયા ને પછી મહારાજ ગાદી ઉપર આવ્યા તો એવા અડબંગી સાધુને ઐશ્વર્યવાળા હતા, એવા સામાન્ય નતા, ખાલી અડબંગી નતા, ઐશ્વર્યવાન અડબંગી. મહારાજને ગાંઠે નહીં, ચપટી ઉપડ્યા, હવે લઈ જાય ને. સાધુને છે ને એક વળી હોય, પોલમાં આવી ચાદર બે છેડે બાંધી એટલે જોરી થઈ જાય, એમાં નાખે, ઠાઠડીમાં ના લઈ જાય સાધુને, ઓલા જોરીમાં બે જણ ઉચકે લઈ જાય. અને બારીને આવ્યા નથી ત્યાં મારે બીજ ચપટી અડે, બીજો ઉપડે, ત્રીજો, ચોથો, સાઠ જણને એક જ દિવસ સાઠ જણને રવાના કરવા પડ્યા. હવે જુએ છે કે આ જાય છે ઉપડ્યો તો મારા ગાંઠે નહીં, તો સામા થાય ભગવાન. એટલે જો આ ઉપડ્યો, સામા થઈને ઉપડ્યો, હવે ચાલીસ જણ જાય તો સુધી તો ભાન આવવું જોઈએ કે નહીં? સાઠ જણ સુધી ઓગણસાઠ ગયા તો સાઠમાં તો ભાન આવવું જોઈએ કે નહીં કે આપણે ના શું સમજતા છે ભગવાન? ભગવાન દેખાવ કેવો હશે?
તો જો આ બધી વાત સાચી, પણ સાદા સાદા થવાનું કારણ છે, બહુ મોટું કારણ છે. એકવાર મા બાપ એના બાળકો સાથે એક ગામથી બીજે ગામ જઈ રહ્યા હતા. બપોરનો સમય થયો એટલે બધા વડના ઝાડ નીચે આરામ કર્યો, જમ્યા. પછી મા બાપ સૂઈ ગયા, બાળકો ઊંઘ આવે નહીં તો ફરવા નીકળી ગયા. એ મા બાપ જાગ્યા ત્યારે બાળકો મળે નહીં, શોધવા નીકળ્યા. મારો ઓલો કાંટાની વાડમાં ઘૂસી ગયેલો એક બાળક ખાઓ, જેમ બોલાય ને વધારે અંદર જાય. બાળકોને એવું હોય છે, રમતા તો આમ કરો તો વધારે પાછળ ખસે. હા તો મુજાય, હવે આ લોકો અંદર જવાય નહીં કાંટાની વાડમાં, ઓલો તો ઘૂસી ગયો. પછી એક માણસ ત્યાં જતો હતો કે શું પ્રોબ્લેમ આવો, કે તમે ગામમાં જાઓ, પાંચ છ બાળકને લઈ આવો અને રમાડો, રમવા માટે બહાર આવી જશે. લઈ આવ્યા પાંચ છ જણને, ચોકલેટ પીપરમેન્ટ આપીને ખાતા હતા. ઓલા નીકળ્યા, આવી ગયા, મંડળીમાં જોઈન થઈ ગયા. એમ ભગવાન કે આપણે માયારૂપી વાડમાં ફસાઈ ગયા છે. એટલે ભગવાન આપણા જેવા મનુષ્ય થઈને આવે છે.